મારું બેટું હાવ આખો મલખ દારૂ પીવે છે. ડોશીને જતું રહેવાનું હોય મિલીન જેટલું બધું ઘેર છે, ટોરાનું કરવું, જમીનનું કરવું, આ સાપરું બધું ભેંસ વિવાવાસી છે અને ભૂખે બહુ લાગી છે. રોધવું શું કરવું કોઈ મગજમાં જ આવતું નથી હવે તો. મારું બેટું કાળુજી પાસે જવું પડશે, ભૂખ લાગી છે જબ્બર આજ તો. લાય થોડોક જાતા હું. મારું બેટું આ તો કણચી છે, શીરો બનાવવાનો છે લાગે. મારે તો મજા પડી ગઈ છે. કાળુજી મગન ડાલ છે. એ કાળુજી ભૂખ લાગી, ખાવા લાગજો. કાળુજી કાળુજી
યા હેમતાજી,
લે શું ધંધા મોડ્યા છે?
આ બધા ડખા તમારા છે, મારા નહીં.
એટલે એ આ કુંડી પડીને મરી ગયો, મરી.
અલ્યા ભયા આદમી, તમે એવું મને બહેરું લઈ આવ્યું છે કે વાત ને વાત રીસે બોલે છે, રીસે બનીને જતું રહેશે.
મારું બેટું લોધા માર્યા. હું આવ્યો તમાર પાન ખાવા,
ખાવા આવ્યો છે એમ
મારે બે દાડાથી જતું રહ્યું છે.
છે. આજે ખવડાવું છે મને જો હજો ઓમાવો ઓમાવો, હું તમે મારી ખાવાની આખી સિસ્ટમ બતાવી દઉં. હજો
તો તો મારું લાગે એવું કે તમારે ખાવા બનાવી ગયું હોય એવું લાગે છે.
ખાવાની તો વાત છોડી મળ્યો તમે.
હા
આ બાજુ ખો બાજુ શું આ
એટલે પણ બનાયા વણું
એક મહિનો થયો જેટલો એક મહિનો દૂસી જતી રહી છે તારનો કંટ્રોલના ચોખા ખાઉં છું વઘારી વઘારી.
કંટ્રોલ ના હતા.
અચ્છા શું હતું?
ફો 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 હું તો ખાઈ ગયો.
આખો આખો દાડી ધનેરા વેણા મારી ગયું છું.
તો તો તને મોઢામાં આવી ગયેલો છે.
હું ખાઉં જ છું. તમને કીધું કરે કે એક મહિનાથી હું આ કંટ્રોલના ચોખા વઘારીને ખાઉં છું, તમારે ખાવા હોય ને તો ચોખા વઘારી આલું. બોલો.
કાળજી ટક્કર ને જલાથી ખરેખર ભૂખ લાગી છે, ગમે પણ ખવડાવવું પડશે તમારે.
એ કહું ભા કાળુજી, શું છે?
તું ચાલ લ્યા.
અથવા પોડું ફોડી નાખ્યું તારે મને.
એ હે ભરે જઈ ગયા.
એ હવે મને પાછો નવો હોય એમ પૂછે છે, અમે આમાં દારૂ જેવું કોમ હોય, એક દાડો પીવો ને એટલે બૈરું જાતું જ રહે છે બળી.
વાહ, ક્યાં મેલ્યા છે?
એ ઉપર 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 અહીંથી ઉપર.
હા,
કાળા આ ભાગ પડાવશે હો, આપણે ખાવાનું છે.
લાવું છે.
અને હું શું કહું છું, અહીંયા તમે દવા લઈને તો આવ્યા છો, તો થોડી લેતા ના આવો મારા બદલે.
તું તો એક નંબરનું તું એ બેવડું છે, પીવા મોડી.
પણ જો નહીં જો નહીં, આજ આજ તો શું શું ખબર, એક તો વહેલાનો ચોખા નાશા ધનેરા કાઢા કાઢા મરી જવું, એટલે હું વળી કહું એ ન્યા કાંઈ આમાં ધનેરો છે.
હે તો પણ શીશી શીરો ખાવો તો ને મારે.
ઓએ હવે ઓય શીરો ખાવાનો દાડો નહીં, તારે શીરો ખાવો છે.
કાળુજી મારે પણ મને કોઈ ખવરાય.
તું પહેલા મને લુગડો ધોવરાય છે.
એલા એ ઊભો તો લાગુ તને.
અલ્યા હારા હારા ધોવા મળ્યા છે ને લુગડા.
મહિના છે વાહન ભરેલો પડ્યા છે, ટોપલો ભરી લુગડો પડ્યા છે, ઠેલો ભરી પેલો કરાવું તો તોતો જ નહીં.
મારે શું છે ખબર હે, ખાલી એક તપેલું હું ધોવું ચોખા વઘારે એવું, બીજા તો પડ્યા છે હેઠ મારે હો.
આ લાય લાય, હું તપેલું હું ધોયું ખાવા બદલે.
ઉભો રે, હું તપેલું લઈ આવું, તારે ખીચડી ખાવી છે ને.
લાય
એ જુગુજી, થોડા ખોલા આદમી હમણાં આવીને થોડો ખોલો કે લે, તાપ પડે છે.
હા આખોજી વાત સાચી છે, પણ તમે મને બસો રૂપિયા મજૂર સો આલી, પણ હાલ વાદળો આવ્યું છે ને એટલે હું આ આ ઘડી કોમ કે વિહોમાં ખું એમ.
અલ્યા ભાઈ, આ દુહરું તપે છે તાર તો તમને હોય લાયા છે બહે આ રૂપિયા આલીને હોય.
હા આખોજી મોણસ કોઠિયા છે લો.
તારું બા દુહરું નહીં તપતું.
દોહરું નહીં પેલો તારો હણે જો પેલો હરાદ કહેવાય યાર.
અરે હારા તાર ભૂલી ગયો.
આટલી જિંદગી ચો કાઢી છે તમે
જિંદગી ચો કાઢે.
ખેતરમાં જ.
હવ
આ શું છે લ્યા? આ શું ધંધા આદ્યા છે?
કોઈ હાદર્યું નહીં ભાઈ, એડા ખોરો છે.
આ સોયલો કર્યો છે, આ એડા ખોપો છો, શું છે આ?
આ તો મને ઉનાળા હુળીએ સડાવવાનો છે એટલે કાળો ના પડી તું.
હે વાત તારી,
ઓવે
એ તો મોહનજી ઓમાં શું છે ખબર છે?
તમારે શું ધંધા છે? ધંધા છે પેલા ને.
ચમ ચમ
હા, એક લુગડા ધોવે છે, એક ચોખા કોરા ઉપડે છે, ખાય છે, એવું કરે છે આપડા અહીં ગયા કાઉજી ભાઈ પેલા એમ થાય
કેને કને પણ ઓવે, એ તો મારા આપડા બે દારૂડિયા છે જ.
લેવડો દોવા દઈએ દોવા દઈએ ને.
લુગડે તોતા હતા તો તો જુગલા જાય જેવું છે મારો.
ઓવે, કોઈ લુગડા ધોવે છે, કોઈ ચોખા કોરા ઠોકારે છે.
શું વાત છે?
ખરેખર
તો તમારે થોડો ધોવાની તાલ આવશે.
તો જોઈ આવો, હું તો ઓમ
છત્રી બંધ ના કરતા હો, બહી રૂપિયા હું ગમે અહીંયા લઈ દઉં, બહી રૂપિયા તમારા હાસા.
ના પાવડો
પાવડો શું પડ્યો તો હું આવું છું, ખાલી જોવા જ આવું છે કે આપણે ચેક કરીને આવરા.
આ મારું બીડું આ તપેલી લેવા ગયો છે, તપેલો લેવા ગયો કાળું.
આયો તપી શું ઘડીક મહિનો કે છે, બે દાડા કે છે, ડૂસી જતી રહી છે.
વળીજી વળીજી સોબડાની જીભ છે કાળું વળીજી.
આજુ જોયો તપેલી જોઈ નાખ, પછી અસલ ફર્સ્ટ ક્લાસ શીશડી વઘારી નાખો. એટલે ઘડી હું મારું ધોતું જોઈ નાખો, કેમ કે અમે પાણીલા તો વાધા જેવા જ છે. ડૂચું જતી રહી એટલે શું કહેવાય? ઓછા કહેવાય હો પાછા. હું ધોઈ નાખું ધોતું.
અમે જો જો મન શીખવાડે વાળા મારે જ જતી રહી છે, તમે શું કહો?
અરે હવે બસ કર, હવે તપેલી ધોઈ નાખ.
વાળ ધોવા બેઠો ડોશીની યાદ આવી છે. ઘેર રકબી નથી ધોયા, કાળું છે તપેલું ધોરાયું. તમે
ચમ લુંખો થવા સોના સોના પેલા રોવે છે ને પેલા લુંખી હતી જુગુલાલ.
પછી આમ આમ ખરાબ બપોરે આ શું આદર્યું છે બધું?
પણ હું એ નહીં કહેતો, આ જો કે એક જણો લુગડો ધોવે છે ને એક જણો આ વાહન કહે છે ને કોઈ હોય એની કોઈ જિંદગી છે લ્યા. એ મરી દો મરી દો.
અરે આખુજી જોગુલા જોગુજી બે છો.
એટલે કાળુજી આબરૂના કોકરા કર્યા તમે તો.
અલ્યા તમે તો અમારે જો ગોમમાં જાય એવું ના રાખ્યું લ્યા. એ આ મોટા મોટા સોખલા નહીં, આમ તો શરમ કરો.
અલ્યા મારું બીજું એવું શું છે, ડોશી વાતે ને વાતે રીસે બળે છે. જો શું કરવું કો?
તમે એવા જ છો, ડુસે જેવા જ છો.
જો હવે હાચી વાત છે, હવે પીધો એટલો પીધો પણ આ કાલનો નહીં પીધો પાછો ગળા નહીં શોખીન બસ.
પણ હવે શું કામનું રોડા ચીડી ડાપણ આવે, હવે શું કરવાનું?
એ હાચી વાત.
પેલી ડુસ્યું કાઢી રહ્યા છો અને આ બેઠા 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 રોતા તા હું આયા તાર તો.
એ તો હવે અમારે બેન એક જેવી જિંદગી છે, તમને કોઈ કહેવા જેવું નહીં.
હે કાળુજી, અરે બોલવામાં ફોન રાખ્યું નહીં ને હવે બેઠા બેઠા હવે રોતા તા.
એ તો હવે શું કહેવું શું કહેવું હેમતાજી,
ડોશથી અમે બીવાતા નહીં, અમે તો રાધા માણસ રાધા.
એટલે રાધામાં રાધામાં તો આ તપેલા ધોવા થઈ ગયા ભાળો.
અમારી ઉડાવવાની નહીં પહેલી વાત. જો અમે તો પહેલેથી દારૂ રહ્યા છે, પેલા જેણા હતા તો દૂધ પીતા હતા, હવે દારૂ પીવો છે, આમાં કોઈ મોટી વાત નથી.
આ તો દારૂડિયા છે, દારૂડિયા રહેવાના બંકા બંકા.
એટલે હું એમ નહીં કેતો, હવે સુધરી દો ને તો સારી વાત છે એમ.
એ વાત સાચી છે,
ગોમમાં આબરૂ થોડીક વધી છે ને એ રાખો.
વાત તમારી રેડી છો એમ તો વાત સાચી છે પાછી.
અને તમે તો કાલ મરી જાઓ પણ આ છોકરા રખડી જાય, કોઈ છોકરાનું હગું નહીં કરે.
વાત
લે પણ ડોશી કશું નહીં કીધું લ્યા.
તારે ભલા આદમી આ તમે બે બે ડુસ્ય વણા થોડું સારું લાગે. કદાચ તમારા ઘેર મહેમાન આવે તો ડુસ્યું વણું તમે શું ખવડાવો?
વાત તો મારી એકદમ રેડી છે. હવે નહીં પીવા આટલી ફેરા તમે કોક કરી તેડી આવજો.
એટલે પણ હવે તમે અમે આમ તેડીને લાવો ને તમે વળી ધમાલ કરો તો અમારે વેહોમે વેવાય તો આબરૂ પછી અમારે હોય કે ના હોય? તમારે તો નહીં.
હવે ગળાની શોખીન ભાઈ, હું તો નહીં પીવું દારૂ.
ગાળાના શોખન તો તમે કેટલાય દંડના ખાધા
એ તો સાચી વાત.
અને હવે સુધરી દો ભલા આદમી.
શું કે હશે આર્યો?
હવે આપણે બે બે સુધરી જવું પડશે હો, એમ તો હવે મેં નહીં આવે.
આખો દાડી દુસ્યું જતી રે, એમાં ગોમમાં આબરૂના ધધકરા થાય છે ને એના કરતા આપણે ના પીવા તો સારું પાછું હો.
આ બંકો આજે બંને કરે, કાલે બંને કરે, ડોશીને આબુ હોય તો આવે ને કે કોઈ નહીં.
હા તો તું દારૂ બંધ નહીં કરે તો પાછી આપણે બેન દોસ્તી તૂટી જાય જો.
ના હો કાળુજી, દોસ્તી ના તૂટવી દો.
હા
હા, ડોશીને તો આવું જતી રહી.
એટલે કહું છું કે હવે દારૂ નહીં પીવો.
એ જુગુલાલ આર્યા છે ને,
આજ પીધો છે, કાલ નહીં પીવું હોય ભાઈ.
જુગુલાલ આપણું હોય ને આર્યા છે ને પેલા ખસર કધાડા જેવા છે આર્યા.
હા
તમે ગમે એટલી શીખાલ છો ને તોય પણ આર્યા નહીં સુધરી નહીં સુધરી નહીં સુધરી.
હા
એટલે આપણે ખોટો મોટો દુખ વાળવાના કરતા આપણે હેડો આપણા ઘેર, અને આર્યા બે તો અમે આખી જિંદગી અમને મરી જવાના છે. હેડો
એ વાત એ વાત સાચી.
થોડા સોખા ખાતા દો, વઘારું છું.
તમે ખો એકલા.
જો કાળુજી ના ભાઈ, ચોખા ને ખાવા વઘાર હું જતા હળગાવ તું ચોખા વઘાર લેતા.
હા હું ચોખા લઈ આવું.